નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1355થી 1418, રાજકોટ 1340થી 1500, હળવદ 1200થી 1487, મોરબી 1351થી 1513, ધ્રાંગધ્રા 1135થી 1438, ખાંભા 1351થી 1472, બહુચરાજી 1200થી 1419, વિસાવદર 1165થી 1421, સાવરકુંડલા 1310થી 1478, ધારી 1404થી 1451, આંબલિયાસણ 1151થી 1450, કડી 1331થી 1464, જસદણ 1380થી 1485, વાંકાનેર 1250થી 1462, હારીજ 1361થી 1460, જેતપુર 850થી 1468, ભીલડી 1337થી 1337, ડોડાસા 1330થી 1460, સિદ્ધપુર 1200થી 1504, લાખણી 1350થી 1351, જામજોધપુર 1300થી 1511, વિજાપુર 1300થી 1501, કુકરવાડા 1385થી 1473, ગોઝારિયા 1340થી 1460, બોટાદ 1350થી 1511, ધ્રોલ 1220થી 1487, બાબરા 1435થી 1502, જોટાણા 1350થી 1427, ગોંડલ 1351થી 1476, વડાલી 1420થી 1510, અંજાર 1429થી 1450, થરા 1420થી 1465, શિહોરી 1410થી 1461, કાલાવડ 1350થી 1479, ચાણસમા 1171થી 1437, હરસોલ 1390થી 1445, ઉનાવા 1151થી 1509, જામનગર 1200થી 1495, પાટણ 1200થી 1500, હિંમતનગર 1348થી 1494, જામખંભાળિયા 1250થી 1451, ખેડબ્રહ્મા 1390થી 1470.